ગાંધીધામમાં ગત તારીખ 6થી શરૂ થયેલ હિમાલયન સદગુરુ સ્વામી શિવકૃપાનંદજી સ્વામીની શિબિરનું આવતીકાલે સમાપન. રોજ બરોજ વિડીયો આધારિત આ શિબિરમાં મોટી સંખ્યામાં લોકો લાભ લઈ અને પોતાની આધિવ્યાધિ ઉપાધિમાંથી મુક્ત થયા. ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. હિમાલયન સમર્પણ ધ્યાન યોગની નિઃશુલ્ક 8 દિવસીય વિડીયો શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. વર્તમાન સમયમાં અબાલ વૃદ્ધ સૌ તણાવગ્રસ્ત જીવન જીવી રહ્યા છે, ત્યારે આ શિબિર દ્વારા ખાસ કરીને આધિવ્યાધિ ઉપાધિમાંથી માનસિક શાંતિ મળે તેવા હેતુ સાથે હિમાલયન સમર્પણ ધ્યાન યોગની વિડીયો શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હિમાલયના યોગી સદગુરુ શિવકૃપાનંદ સ્વામી દ્વારા સરળ અને સુંદર ભાષામાં 8 દિવસીય પ્રવચન પરમાત્મા, ધર્મ, સદુર અનુભૂતિ, ચક્રો, નાડી, આત્મા, મૃત્યુ, મોક્ષ જેવા આધ્યાત્મિક ગૂઢ વિષય પર પૂજ્ય સ્વામીજી એમની સરળ શૈલીમાં અનુભવ આધારિત વ્યાખ્યાન આપશે. તારીખ 6/1થી લઈ અને તારીખ 13/1 સુધી આ શિબિર ચાલશે. શિબિરનો લાભ લેવા અનુરોધ કર્યો છે.
મુનીરા મહેતા, કોર્પોરેટ હેડ, સમર્પણ ધ્યાનયોગ કચ્છ. અત્યારે હિમાલયન સમર્પણ ધ્યાનયોગ ગાંધીધામ પરિવાર દ્વારા એક 8 દિવસીય મેગા વિડીયો શિબિરનું આયોજન થયું છે HR Gajwani international સ્કૂલમાં તારીખ 6થી 13 જાન્યુઆરી સુધી. આજે આ શિબિરનો છઠ્ઠો દિવસ છે. આ શિબિરમાં 8 દિવસ દરમિયાન આપણા શરીરમાં રહેલા દરેક ચક્રોનું શુદ્ધિકરણની પ્રક્રિયા અને સાથે સાથે ધ્યાનની સકારાત્મક અનુભૂતિ થાય છે. હિમાલયન સમર્પણ ધ્યાન યોગ, જેનો વિશ્વના 72 દેશોમાં કોઈપણ જાતિ, ધર્મ, લિંગ, ભાષાના ભેદથી પરે થઈને લાખો લોકો આ ધ્યાન યોગનો આજે લાભ લઈ અને પોતાના જીવનમાં સકારાત્મક અનુભવ કરી રહ્યા છે. તો આપ સૌ ગાંધીધામવાસીઓને આ શિબિરમાં ઉપસ્થિત રહેવા માટે હાર્દિક નિમંત્રણ છે.
નમસ્કાર, હું ડૉક્ટર દૈવત મહેતા, ટ્રસ્ટી, યોગ પ્રભા ભારતી સેવા સંસ્થાન ટ્રસ્ટ, જે આજે અહીંયા આયોજિત થઈ છે હિમાલયન ધ્યાન યોગ સમર્પણ ધ્યાન યોગ મેગા શિબિર. આ શિબિર ગાંધીધામ મધ્યે ગજવાણી સ્કૂલના પ્રાંગણમાં આયોજિત થઈ છે. 8 દિવસીય શિબિર છે કે જેમાં સૌ શિબિરાર્થી આવી ધ્યાન યોગ, મેડિટેશન શું છે એના વિશે માહિતી પ્રાપ્ત કરે અને પ્રેક્ટિકલ ધ્યાનની અનુભૂતિ અને અનુભવ લે છે. આ 8 દિવસ શિબિરનો આજે છઠ્ઠો દિવસ છે. શિબિરમાં કુંડલીની જાગૃતિ, દરેક ચક્ર વિશેની માહિતી અને શુદ્ધિકરણ એની પ્રક્રિયા રહેતી હોય છે. આજે શિબિરનો છઠ્ઠો દિવસ છે, જે વિશુદ્ધિ ચક્ર સંબંધિત છે અને શિબિરમાં અંદાજે 300 જેટલા શિબિરાર્થીઓ લાભ લેતા હોય છે. તો આ શિબિરને સફળ બનાવવા માટે આપ સૌનો, દર્શક મિત્રો, શિબિરાર્થી આપ સૌના આભાર.